વાંકાનેર નગરપાલિકા તેમજ ચંદ્રપુર બેઠકની ચૂંટણી માટે પોલીસ તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર નગરપાલિકા તેમજ ચંદ્રપુર તાલુકા પંચાયત બેઠકની ચૂંટણી માટે આજરોજ રવિવારે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું હોય ત્યારે વાંકાનેર ડિવિઝનના ડીવાયએસપી સમીર સારડાના માર્ગદર્શન હેઠળ બંને સ્થળોએ સમગ્ર વિસ્તારમાં અલગ અલગ મતદાન બૂથો પર પોલીસ વિભાગ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થયો હોવાની માહિતી ડીવાયએસપી સમીર સારડા દ્વારા બપોરે 2 વાગ્યે આપવામાં આવી છે.
હાલ વાંકાનેર અને હળવદ ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, જેમાં હળવદ વાંકાનેર નગરપાલિકા છે અને ચંદ્રપુર તાલુકા પંચાયતની ચૂંટણી ચાલી રહી છે. આ તમામ સીટ ઉપર મતદાન શાંતિપૂર્વક થાય તે માટે અહીં ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેમાં 2 ડીવાયએસપી, 4 પીઆઈ, 10 પીએસઆઈ, 120 જેટલા માણસો અને 120 જેટલા હોમગાર્ડનો અલગ અલગ જગ્યાએ બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેમાં બંદોબસ્ત બૂથ ઉપર તેમજ સ્થાનિક ફિક્સ પોઈન્ટ અને પેટ્રોલિંગ સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે. મતદાન શાંતિપૂર્વક થાય તે માટે સતત પ્રયત્નશીલ પોલીસ સર્વને અપીલ કરે છે કે વધુમાં વધુ મતદાન થાય તે ઇચ્છનીય છે.